ફલાણા ભાઈ મને સપોર્ટ નો નહીં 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 ગીરમાં કેટલા છે એને પ્રાણી નથી કેવાતું ભગવાને કીધું છે કે મારી વિભૂતિ છે ભગવાન કૃષ્ણ બોલ્યા છે ગીતામાં પ્રાણીમાં સિંહ મારી વિભૂતિ છે દર્શન કરવા જ જોઈએ એનું જતન કરવું જોઈએ પણ તમે આપણે જો એનાથી કોઈ જંગલમાં મોટું કોઈ નથી જંગલનો રાજા એને કહેવામાં આવ્યો આપણા જંગલ તો ઠીક છે પણ આફ્રિકાના જંગલમાં જાઓ તો હાવજ જામે એમ કેમાય કે આ ધડક મારે એટલે હાથી જેવો હાથી કરીને હેઠો પડી જાય ખાલી ત્રાડ હેઠો પડી જાય મારવું ન પડે નકર સિંહ કરતા એનો વેટ કેટલો સિંહ કરતા એનામાં તાકાત કેટલી હોંઠ એમ કેવાય ઝાડવાના વડલાના ડાળ પામ કહેવાય હોંઠ નો આટો મારી અને જા ઝટકો મારે તો કડોલોલોલો ભૂફૂક કરતી ડાળ ભાંગી નાખે વડલાને ઊંફો પાહી નાખે એટલી એનામાં તાકાત પણ કાળજી નહીં અવડું મોટું પ્રાણી પણ એક ઘોર જંગલ જંગલમાં આમ બહુ ઊંડી નદી અને એ નદી નો આમ ઢાળ ઉતરવાનો ઢાળ ચડવાનો એવો હાકડો કેળો અને એ કેળામાં લૂંટારું બેઠેલા જેને આપણે ગુંડા કહીએ છીએ ભેખડ માં નદી ની ભેખડ માં બેઠેલા બરોબર એમ કેવાય કે આવો માણા નીકળ્યો ઓલા ચાર પાંચ જણા હતા કે આ ભલે એકલો રહ્યો પણ આવ્યો છે મોટો લૂંટવા જેવો આને ખ્યાલ લેવો છે પણ જેવી નદીમ નજીક આવી પાણી હતું ગોઠણ ગોઠણ એટલે આને ઘોડીનો એવો શોખ ને ભાઈ એટલે એને એમ ચૂકજો મારી ઘોડી પાણીમાં પાણીવાળા પગ થાય ને પછી પાછા ધૂળમાં ડાબલા આવશે તો પાણીવાળા પગ હોવાથી મારી ઘોડીના પગે ધૂળ શોટશે એટલે મારે ઘોડીને પલળવા દેવી નથી સાહેબ ઘોડીને તેડી લીધી ઘોડીને ખંભે નીકળ્યો તો ઓલા પાસે રાજીનામા આપી દીધા આનો સાળો કરાય કાગવાસ નાખેવાનો રહેવા દે પણ જો એ ભૂંગે મૂંગો જાય તો તેનો માફો હતો ઘોડી હેઠે મૂકી બોલે કાઠે અને કીધું આશ ભગવાન હે મારા નાથ બળ તે બહુ આપ્યો પણ હિંમત નહીં બોલા કે હવે પાડી દેવાય જરૂર હિંમત નહીં છે હાથી જેવા હાથી હામો એમ કહેવાય હાવત જયારે ડણક મારે એટલે હાથી હેઠો પડી જાય

એની સામ કોઈ ડગલું ન માણે મેં જોયું છે એ ગાંડી ગીરના હાકડા ગાળામાંથી સંજીભાઈ હાવજ હાલ્યો જતો ને હાલ એના પંજા પડતા હોય આમાં આમામ હ એ મારતો જતો હોય અને એમાં એ પગની ઠોકરે શેર શેરના પાણા આવી જાય અને પાણાને આમ કહેવાય પગની ઠોકર લાગી જાય તો ખરા રા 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 કરતા એમ કહેવાય પાણા એમ કહેવાય ડુંગરાના ગાળામાં વયા જતા હોય એવો કેડીમાં લટાર મારતો મારતો હાલ્યો આવતો હોય પણ એ જ હાવજની સામો એક હાથનો સાપ આમ આમાંસો થાય એટલે મોટા બાપુ કેડો બદલાઈ ગયો જોયું છે મેં એટલું નહીં જે કેડે રોજ આવતો હોય ત્યાં કેવલ તમે કાળો પટ્ટો નાખ્યા હો અથવા તો સાયકલ નું ટાયર મૂક્યા હો તો એ કેડે હાવત ન આવે એટલો સાફ થી ડરે છે ધ્યાન દેજો ખાસ આ વાત પહેને મારે ને તો એ પૂછડું કાપીને આઘું નાખ્યા હોય નીકળી પવનનો વાળ હલે તો આ જોયું છે હું વાત કરું છું એ મારી આંખે જોયેલી વાત કરું છું આ વાંચેલી વાત નથી તો આપ બીજો વિચાર એ કરશો કે એ એ એને વિહ નોર છે બેટન ની પંચમાં તાકાત છે તો સાપને નથી હાથ નથી પગ અને કદાચ એ એમ કહેવાય કે સાપ હામો આવ્યો હોય અને હાવત છે હિંમત કરીને આમ પંજો માર દે તો હું એમ કહું કે આના હાવ ડૂચે ડૂચા નીકળી જાય સાપના સાપ હાલતો નથી શું કામ ચાર પગ છે વિ નોર છે એક ટનની પંચમાં તાકાત છે કલેજ તોડી નાખે એવું છે હિંમત માં કઈ ઘટતું નથી પણ હામે સાપ આવે એટલે પાછો ફરી જાય છે એ અદપ રાખે છે કે આ પગના આને પગ નથી હાથ નથી સાપને જે પૈડના જોરે હાલ્યો આવે છે અને પૈડના જોરે આવતો હોય ને એના સન્માન કરવાના હોય સાહેબ એમ આ દુનિયામાં જે અને એટલું માણા 20000 50000 માણા બેઠો ને માં એમ કે હા તો બધા કે ક્યાં નગર કરે બધા નથી કડવાનો પણ પોતામાં પોતાનું ઝેર હો પોતાનું છે પોતી કુ છે મને તેજ બીજાનું નહીં ફાવે હું જાતે મળતું ફાનત છું કવિ નરેન્દ્ર મોદી યાસ એની કવિતા છે સાહેબ મને પારખ્યું તેજ જ નહીં ફાવે હું જાતે પડતું ફાનસ છું ભગવાન શિવ છે શુંની શું મહિષાસુર મહિષાસુર આ બધાને આશીર્વાદ આપી દે ભસ્માસુર જેવાને એ વરદાન શિવ આપે અને પછી ઓલા તો સીધા હેડ કોટર ઉપર જ તે પછી હુમલા કરે

આપણા આપણા એકડા ની એક વાત કરું સાહેબ જો એકમાં એક ફળે એકમાં આપણે જો શબ્દ ની મારા મારી છે એકમાં એક ફળે તો બે થાય એટલે આપણા એકડા આપણે જે ગુજરાતના શેખવા સાહેબ એકડા બોલવાની નિશાળમાં અમે ભણતા ને એ એકડા બોલવાની રીત એવી હતી એ એક એ બે બે ભેગા થાય ને વિશાળો ત્યારે જ બગડે બધું અને આ માયી ટોળું 3 થી જાય પછી તગડે 3 ન સુ આપડા એકડા એટલે એક માં એક ભળે ને ગણિત કહેવાય તો એના બે થાય પણ સાંભળજો એક ને એક મળે ને એ શૂન્ય થાય એને પ્રેમ કહેવાય પ્રેમ થી મળશો ને વાલા તો સંખ્યા નહિ ગણાય એ શૂન્ય થાતા જાય અંદર ભળતા જ જાય دریا માં હજારો નદી હળણો વાવાઝોડ આવ્યું ને એટલે શું થાય કે માણસના વિચારો માં પોતે જ કાયર એટલે હું પૂરો ફરવા ગયા ફરવા એટલે એ બધું મુલાકાત લેવા તો સાહેબ ત્યાં થાંભલાઈ પડી ગયેલા હતા તારે બધા લટકી ગયેલા હતા અને એમાં અમે જાતા હતા ને એમાં ફરીવાર પાછો પવનનો જોટો આવ્યો તો એક તાર ખાલી અટકી રહેલો હતો એ પવન વધારે આવ્યો એટલે તાર ભૂરા માથે પીડ્યો લાઇટનો તાર વીજળીનો તાર ભૂરા માથે પીડ્યો થતા તો ભૂરો વલડવા મળ્યો હોય બાપા મરી ગયો હોઈ બાપા મરી ગયો હું ઊભો બધા કાઢતા તા મને કહે આ શું કાઢો છો મરી ગયો ભરી ગયો થોડીક વાર થઈ ત્યારે તારે ને હા છે હેઠો નાખીને કે હાય સારું છું યાદ આવી ગયું લાઈટ ક્યાં છે હા આજુબાજુના દેશ તો ખાલી તારે પડી જાય એમ છે સાહેબ એક સુસવાટે પડી જાય એમ છે મારો કહેવાનો સુરી છે પણ અંદરની ઓરા આપડી હોવી જોવે એ વરાય એ ઉર્જા આપે કોણ આ દેશનો ધર્મ આપે રહેશે ધર્મ તો રહેશે ધરા નહીતર ખપ જાહે તાર તારા ધર્મ ઉપર વિશંબર હવે રાખ ને તો રાણ આ રેશે ધર્મ તો રહેશે ધરા આ ધરતી છે ઈ ધર્મનો દેશ છે આ ધરતી ભારત વર્ષ એ ધર્મનો દેશ છે